નમસ્કાર મિત્રો, ઇન્ડિયન potteryમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે સરસ મજાનું એક ફૂલદાણી બનાવીને બતાવીશું તમને. તો શું નામ તમારું?
મારું નામ છે સાયરા સુમરા અને હું માટીના અલગ અલગ પ્રકારના વાસણ બનાવું છું. તો ચલો આજે હું તમને માટીની જે ફૂલદાની આવે છે ફૂલ રાખવા માટે એ બનાવીને બતાવું છું. તો હવે આપણે સ્ટાર્ટ કરી લઈએ.
તો મિત્રો, આપણે જોઈએ કે ફૂલદાણી કેવી રીતે બનાવવામાં આવે છે. તો બધા મિત્રો લાઈક સબસ્ક્રાઈબ કરતા રહેજો, ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય તો, અને હાઈપ કરીને પોઈન્ટ આપતા રહેજો.
તો હવે આપણે આ ફૂલદાની જેટલી બને માપની એટલી માટી આપણે એટલી લઈ લીધી છે. હવે એને આ રીતે આપણે બનાવી લેશું, થોડી થોડી માટી ઉપર ઉપાડીને.
આ જે કુંજ, અમુક ટાઈમે કુંજ, બધા લોકો કુંજા પણ બોલે છે.
હા, આને કુંજો પણ બોલાય, માટીની ફૂલદાની પણ બોલાય.
અચ્છા, અને જે ઓફિસમાં ફૂલ રાખે એના ઉપર કલર કામ પણ થતું હશે ને?
હા, અને સુકાયા પછી આપણે પેન્ટિંગ કરવી હોય તો લાલ કલર લગાવવો હોય કે પછી ગોલ્ડન કલર લગાવવો હોય,
તો મિત્રો, આના સુકાયા પછી લાલ કલર, ગોલ્ડન કલર અને કલર કર્યા પછી પણ એના ઉપર કોઈ બી જો ડિઝાઇન તમારે લગાવવી હોય ફૂલદાણીની ઉપર, તો બધું જ અહીંયા બનાવે છે.
કલર લગાયા પછી બહુ મસ્ત લાગે છે.
કલર લગાવ્યા પછી પણ બહુ સરસ લાગે એમ ને?
હા,
બહુ સરસ. તો મિત્રો, તમે એક જોઈ શકો છો હાથની કલા, જે માટીની અંદરથી આપણે શું શું વસ્તુ બનાવી શકીએ છીએ. બહુ સરસ. તો આ
આ રીતે તેની ગરદન લાંબી બનાવવામાં આવે છે.
બહુ સરસ. તો મિત્રો, તમે જોઈ શકો છો, અને ઘણા લોકો કુંજો પણ બોલે છે, ફૂલદાણી પણ બોલે છે, અલગ અલગ બધાની જે જે ભાષામાં જે જે પણ બોલતા હોય, તો પણ આપણે તો અત્યારે ફૂલદાણી જ બોલીએ છીએ. તો આની અંદર ફૂલ રાખવામાં આવે એમ ને ઉપર?
હા, આની અંદર ફૂલ રાખવામાં આવે છે.
બહુ સરસ.
આના ઉપર જો આપણે લાલ કલર લગાવીએ તો એને એક પોલિશ કરવી પડે છે, જે ઘસવાથી એના ઉપર ચમક આવે છે અને ગોલ્ડન કલર લગાવવાથી પણ ચમક આવે છે એના ઉપર.
અચ્છા, તો મિત્રો, તમે જોઈ શકો છો કે જે લાલ રંગ લગાવવામાં આવે છે અને લાલ રંગ લગાવ્યા પછી જે એક જાળીના મદદથી તેને પોલિશ કરવામાં આવે છે, બરોબર છે, અને એને ઘસવું પડે છે. ઘસ્યા પછી એકદમ ચમક આવે છે. તો માટીના કામમાં બહુ મહેનત છે. માટીની જે પણ કલા છે એ બધાને નથી મળતી મારા ભાઈ. તો આ રીતે બધા જ મિત્રો લાઇક સબસ્ક્રાઈબ કરતા રહેજો, તો આપણે આવા નવા નવા વીડિયો લઈને આવતા રહીશું. બહુ સરસ. અચ્છા, લીટી પાડો એટલે થોડીક સારું લાગે એમ ને?
હા, લીટી પાડીએ તો થોડું સારું લાગે.
તો મિત્રો, આપણે જે ફૂલદાણી પકવવાની હોય, કલર કામ થતો હોય તો એ વિડીયો પણ આપણે કોઈક દિવસ પાછો લઈને આવશું નવો. તો આપણે અત્યારે આ તો જોઈ લીધો કે ફૂલદાણી કેવી સરસ મજાની ઉતરી છે.
તો આ તૈયાર થઈ ગઈ છે હવે આપણી ફૂલદાની. હવે એને આપણે એક દોરીથી કાપી લઈએ.
બહુ સરસ, બહુ સરસ. તો મિત્રો, તમને આ ફૂલદાણી કેવી લાગી લાગી કમેન્ટમાં જરૂરથી જણાવજો. નાઈસ. ચલો, હવે ફરી નવા વિડીયોમાં મળીશું.